કોના કોના મોઢા ચડશે? આવું કેમ પૂછવું પડે ખબર છે? કારણ કે હવે એવી અટકળો તેજ થઈ ગઈ છે કે ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષની ટૂંક સમયમાં જાહેરાત થશે. પરંતુ વાત એમ છે કે ભાજપ જેવી શિસ્તબદ્ધ પાર્ટીમાં ઘણા નેતાઓ એવા પણ છે જે નારાજ ચાલી રહ્યા છે, પોતાની ભૂમિકાને લઈને નારાજ છે અને જો વિફર્યા તો ક્યાંક નુકસાન પણ થઈ શકે તેમ છે. એવી અટકળો છે કે હવે પક્ષમાં ફેરફાર થશે, મંત્રીમંડળમાં ફેરફાર થશે, વર્તમાન સંગઠનમાં ફેરફાર થશે. આ ફેરફારથી કોના કોના મોઢા ચડી શકે છે, આવો જણાવીએ. બદલાશે પ્રદેશ અધ્યક્ષ, બદલાશે મંત્રીમંડળ, વર્તમાન સંગઠનમાં પણ ફેરફારના એંધાણ. શું શિસ્તબદ્ધ પાર્ટીમાં કોઈના મોઢા ચડશે? ગુજરાત ભાજપમાં નવા સેનાપતિની રાહ જોવાઈ રહી છે, કારણ કે સીઆર પાટીલ એક તરફ કેન્દ્રીય જળશક્તિ મંત્રી બની ચૂક્યા છે અને તેમને પ્રદેશ અધ્યક્ષ રહે 5 વર્ષ પણ વીતી ચૂક્યા છે. સરકાર કે સંગઠન ક્યાં પહેલા ફેરફાર થશે તેને લઈને કાર્યકરો અને સિનિયર નેતાઓમાં મત મતાંતર છે. પરંતુ આ ફેરફારોની વચ્ચે સરકાર અને સંગઠનમાં નારાજ થયેલા નેતાઓનું ભાવિ શું, તેને લઈને ફરી ગણગણાટ શરૂ થઈ ગયો છે. ત્યારે ઘણા એવા નેતાઓ જે શિસ્તબદ્ધ પાર્ટીમાં હાલ નારાજ ચાલી રહ્યા છે, તેમાં સૌથી પહેલું નામ આવે તો દિલીપ સંઘાણી. પૂર્વ મંત્રી અને સહકારી આગેવાન દિલીપ સંઘાણીએ ઇફકોના નિયામક પદની ચૂંટણી સમયે પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. સહકારમાં મેન્ડેટ પ્રથાને લઈ નારાજગી વ્યક્ત કરી હતી. તેમણે આડકતરી રીતે મીડિયા સમક્ષ પોતાનો રોષ પણ ભૂતકાળમાં ઠાલવ્યો હતો. તો સાથે જયેશ રાદડિયા મેન્ડેટ વિરુદ્ધ ઉભા હતા ત્યારે પણ તેમને સહકાર આપ્યો હતો. સ્વાભાવિક રીતે બીજું નામ આવે જયેશ રાદડિયાનું. પૂર્વ મંત્રી જયેશ રાદડિયા લાંબા સમયથી વર્તમાન સંગઠનની કાર્યપ્રણાલીથી નારાજ છે. જો કે જાહેરમાં તેઓએ ક્યારેય આ બાબતે નિવેદન આપ્યું નથી, પરંતુ ખાસ ઇફકોની ચૂંટણી સમયે ભાજપના સહકાર સેલના કન્વીનર તેમની સામે મેદાને હતા, જેનાથી તેઓ નારાજ હતા. ચૂંટણી તેઓ જીતવા છતાં સંગઠન દ્વારા અવગણનાથી તેઓ નારાજ હતા. પછી આવે એ નેતાનું નામ જેમણે એક સમયે રાહુલ ગાંધી સામે કોર્ટમાં અરજી કરી દીધી હતી અને એ જ અરજીના કારણે રાહુલ ગાંધીને કેટલાક મહિનાઓ માટે પોતાનું સંસદ સભ્ય પદ પણ ગુમાવવું પડ્યું હતું. વાત કરી રહ્યા છીએ પૂર્વ મંત્રી પૂર્ણેશ મોદીની, જે સુરતમાં પ્રભુત્વ ધરાવે છે અને વર્તમાન સમયમાં પોતાની ભૂમિકાને લઈને સંગઠન સામે નારાજ હોવાની અન્ય એક વખત ચર્ચાઓ જાગેલી છે. મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્ર પટેલની પહેલી સરકારમાં પણ તેમની પાસેથી પદ છીનવી લેવામાં આવ્યું હતું. આ સિવાય પૂર્વ મંત્રી વિનુ મોરડિયા, ahmedabadના કેટલાક આગેવાનો સહિત યાદી તો લાંબી છે ભાઈ, પરંતુ તેઓ જાહેરમાં ક્યારે સામે નથી આવતા. છેલ્લા 5 વર્ષમાં નારાજ નેતાઓની યાદી લાંબી છે. ગુજરાત ભાજપ અને સંગઠનમાં નારાજ નેતાઓ હાલ મહત્વની ભૂમિકામાં નથી, પરંતુ આવનાર સમયમાં થઈ રહેલ ફેરફારમાં આવા અનેક નેતાઓ જે હાંસિયામાં ધકેલાઈ ગયા છે તેમને મહત્વની જવાબદારી મળશે કે કેમ તેનો ગણગણાટ હવે ચાલુ થઈ ગયો છે.
ભાજપમાં હવે સૌરાષ્ટ્રમાં પ્રભુત્વ ધરાવતા નેતાઓની નારાજગી ક્યાંક 2027માં અસર કરી જાય તો એ પણ વિચારવા જેવું છે.
સહકારી ક્ષેત્ર હોય કે અન્ય કોઈ ક્ષેત્ર હોય કે સરકારમાં રહેલા ધારાસભ્યો હોય કે પૂર્વ મંત્રીઓ હોય, તેમણે પોતાની નારાજગી છે તે જાહેરમાં વ્યક્ત કરી છે. સંગઠનમાં કેન્દ્રીય નેતૃત્વને પણ આ સંદર્ભે જાણ કરી છે, પરંતુ હજુ સુધી આ સંદર્ભે કોઈ નિર્ણય લેવાઈ શક્યો નથી. કેમેરામેન શાહ શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.